સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ તો હું એવી હાવ અહીં ગોટે ગીરે ગઈ લહણમાં, લહણ ફોલવામાં. આજે ને લહણવાળી ચટણી હે ને અમે હારી પેટથી કૂટડે ને પછી ડબલું ભરે મૂકા નથી મારે જ્યાં, એટલે અઠવાડિયાની ભેગી કૂટડે ને પછી ફ્રીજમાં રાખી દઈએ, એટલે આગું કરે ને ભેગોથી જ કૂટડીએ કે થોડી થોડી કૂટડવાનું હે ને મને ટાઈમ ન રહે, એટલે હે ને હું ભેગીથી જ કૂટડેલા. આની પહેલાં બપોર પહેલાં હે ને આજ વીડિયો હે ને 3 વાગ્યાથી ચાલુ થાય કે સવારમાં અમે હે ને આજ કામમાં ફૂલ બિઝી થઈ ગયા હતા કે ઘરનો રિક્ષો કાં ઓલો સીપીઓ ભરવાનો હતો તે ઘરનો સીપીઓ ભરવા ગયા ને આવે ને પછી નાહ્યા ને ધોયા ને ખાવા પીવાનું કર્યું અને ઘડીક વાર પોરો ખાધો અને વટાણે પાછું 3 વાગ્યાથી લહણ લઈને બેઠી જ મેં આ કૂટડાઈ જાય અને ટાણે પરવારે જઈએ, એટલે એવું કામકાજ છે. અને મને આ કાલનો વીડિયો આમ ભાઈ રમેશ લક્ષ્મણભાઈને આવ્યા હતા ને એ વીડિયો હે ને એમાં કોમેન્ટ ઘણી બધી હતી કે તમારા કોન્ટેક નંબર આપો, તો હું મારા ડાયરેક્ટ કોન્ટેક નંબર ન આપે હગા. એટલે એમાં હે ને મને ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડી હે Aayush and family, તો મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો, એમાં હું તમને કોન્ટેક નંબર આપે હગા. આમાં હે ને જાહેર સોશિયલ મીડિયામાં નંબર આપવાથી પછી તમારે એકની કામ હોય પણ બીજાને કામ ન હોય ને તો એ પણ ખોટી રીતના ડિસ્ટર્બ કરે, એટલે હે ને હું આમાં નંબર ન આપે હગા. તમારે કામકાજ હોય એ તો વાત બરાબર હે કે કોઈ પણ જાતની માહિતી પશુ વિશે જોતી હોય તો વાત બરાબર હે, પણ એવા હાટું હું પછી જાહેરમાં નંબર ન આપે હગા અહીં. એટલે એવું હે. તો જો આ હે ને એટલું બધું તો હમું કરે ને ફોલે લીધું ને તેલવાળું કરીએ ને એટલે અસલનું હરખું ફૂંકવાઈ જાય. ને આ અમે ઝીણકું તગારું લીધું હતું ને તે એમાં હરખું પકતું રૂપારું સુકાઈ જાય એવા હાટું થાય ને એવામાં ખાલી ફોતરી ઉખડે ગઈ હોય ને તે હમું કરે ને કાઢવાનું જ રીએ. એમાં હું હે ને સડે ગઈ હતી ને મારે આજ મલકનું કામ હે ને આજ હે ને એક નવીન હે કે આજે અમારા લાખાભાઈ હે ને રજા લીધી. લાખાભાઈની એની બીજી જગ્યાએ હે ને પગાર થોડોક વધારે આપતા હતા ને તે એની ત્યાં એ કે લક્ષ્મણ કે મને શેઠી કે પગાર વધારે આપે તો હું એ કે ત્યાં જાતો વાંધો નહીં ને. તો લક્ષ્મણ કે ના ના ભાઈ, તું પગાર વધારે આપતા હોય તો તું વાંધો નહીં, કે હમણે કંઈ વાંધો નથી કે તું જે હક હે. અને અમારે તો કાં એટલોમાં એટલી ભીહુંમાં પગાર વધારવો હોય પણ હમણે હે ને ન પોહાય કે ભીહું વધે ને તો પગાર વધારવો પોહાય, નકર તમે એટલી ભીહુંમાં તો ત્રણ જણા કામ કરવાના હતા હુતા, એટલે પછી એવા હાટું પગારનું ઓલું થયું ને તે એ આજ લાખો ગો તે અમે બે જણા હે અને Aayush ઓસ્ટ્રેલિયા, એટલે બે જણા વૈધા વૈધા હે વાતે. હારું હાલો તો હું ઝપટમાં આ કૂટળેલા અને ફોલેલા અને પછી પાછા કંઈક આગળ વીડિયો કન્ટિન્યુ કર્યો. માથું ધોયું અને માથું ધોવે અને પછી હે ને મારે હાથથી ને હાથથી હે ને એટલાક મોવારા કાપી નાખ્યા, નકર હે ને એથી બેહાન તો હેઠા અડે જાય ને ઊભી થાય ને તો ગોથણી પૂગે જાય. તી હે ને નો ઓરાવાય કે નો આકડા નીકળે, એટલે હે ને એ કાપે નાખ્યા ને એ હે ને કાપે ને મેં કીધું એવું ઘોર્યા ઘો ગઈ. અને અહીં સમજીએ ને તો વાળ તો જો કે ન કાપવા જોઈએ, પણ હા, આપણી એટલે હોય ને એટલે કાપવા પડે. એટલે આજે હે ને મેં કાપી નાખ્યા. એટલે થી બહુ જ ને મારે હે ને ખબર નહીં વાળની કામ માગ હોય ને તે કંઈ ખબર નથી પડતી, તે દુનિયાના વધે. એટલે એને પછી હે ને હું માથે બાંધવાના કારણે મારે એ જ હે કે માથે હું બાંધા તારે જ થાય, જો ન બાંધા ને તો મારે હે ને આકડા નો નીકળે, આકડા નીકળે નહીં એટલે માથું બહુ મેલું થાય, એટલે આકડા કાઢવા વહેમાં લાગે, એટલે એ ઓલું થાય ને તે હાટુ આજે હે ને કાપી નાખ્યા. તો મેં કીધું ઘોર્યા હે ને અને થોડાક ઓછા કરી નાખીએ ને તો વાંધો ન આવે, તો આકડા કાઢવા હલબા લાગે અને ધોવું હોય તો હલબું લાગે. એટલે એ થોડાક કાપી નાખ્યા ને થોડાક રાખ્યા. ને હે ને તેલ લઈને બેઠી ને તે તેલ નાખેલા. મેં તેલ નાખે, હું તેલ નાખે ને જ વધારે હે ને હું તેલ નાખ્યા જ રાખે, તેલ ન નાખે ને તો મારે હે ને મુરે આકડા નીકળે જ નહીં, કે મારે મોવારા ઝીણા હે. અને હું મોવારાઓમાં હે ને સીધા કરવાની કે કંઈ કડાકૂટ કરાય જ નહીં, અને કરા ને તો મારે હે ને સીધા કરવા હોય તો 2 કલાકનો ટાઈમ જોઈએ તો મારા મોવારા સીધા થાય. હે ઘણી બધું સ્ટ્રેટનર ને બધું હે, પણ મારે એ કંઈ ઉપયોગ આવે નહીં, કે હું મારે એવડો ટાઈમ ન હોય ને પાછું બીજા નંબરમાં કે જો સ્ટ્રેટ કરીને રાખે ને તો ત્યાં. જો તો આ હે ને મારે લહણવાળી ચટણી કૂટડવી ને તે એ બસ ચાલુ કરી દીધું કૂટડવાનું. ને એમાં હે ને હું મીઠું નાખીને કૂટડા, તે મીઠું નાખીને કૂટડીએ ને તો બગડે ઓછી ને બહુ જ અસલ ને એવી ને એવી રીએ. તે એ એવા હાટું થઈને મીઠું નાખીને કૂટડતી હતી. હું પહેલાં ફટાફટ કૂટડે નાખે ને પછી બીજું કામ કરા, તે ઠામને બધા એક માળા વિસરાઈ જાય એવા હાટું. ને આજે હે ને આ વરે પાછી એક દી દવા છાંટી ને તો વરે પાછી દવા છાંટ્યા જેવી થઈ ગયું. આ હે ને જંગલી પ્રજાતિ ક્યાંથી પૂગે આવે ને એ ખબર જ નથી પડતી. જો મેં ચટણી કૂટડે અને ડબલું ભરી લીધું અને જોતાને ખાવાની મન થઈ જાય ને એવી ચટણી કૂટડવાની મજા આવે જાય એવી. અને મણી હે ને ચટણી કૂટડતી હતી ને તો મારા આયુષો હે ને, Aayush મતલબ હું આયુષની હે ને આયુષો જ કાં, એટલે હું Aayush હે ને મારો એ હવારમાં કાયમ માખણ, દૂધ અને ચટણી જ ખાય. હવારમાં એનું ખાવાનું ઝીણું એ હોય કે માખણ રોટલી હારી પેટની અને ચટણી ને દૂધ.
એ તો એને અંતમાં વાલું, એટલે એવું એને મને હે ને ચટણી કૂટડતા કૂટડતા એવો જીવ ભર્યો કે Aayushને ચટણી ને દૂધ ને એ એને બહુ ભાવે. અને એ તો એની હોસ્ટેલની હે ને એક દી રાખી હતી ચટણી વઘારેલ હતી, તે દુ મને પાછો આવે ને કહેતો હતો કે મમ્મી કે આ છે ને કે મારી હોસ્ટેલની કે ના 2-3 દી પહેલાં હે ને કે અમારી હોસ્ટેલની કે ચટણી ને દૂધ ને બાજરાનો રોટલો હતો એ કે મેં કીધું તી ખાધો તો? કે મેં કે જરાક ખાધો પણ માખલ નહોતો નથી કે ઓછો માખલ હોય આપણે ઘેર માખીએ એવો માખલ નહોતો ને તી કે મણી હે ને કે બહુ મજા ન આવી, પણ કે તો એ થયું કે મેં ચટણી વઘારેલ ખાધી કે. તો જો હું તબેલામાં જવા હાટું રેડી થઈ ગઈ, સ્ટેન્ડ લઈ લીધું, બાકસ લઈ લીધી અને એક ફેરે આગળ પહેલાં ગઈ હતી ને તે દાણ ભરેવી, બધું દાણ ભરે મૂક્યું તે મૂક્યું એ હે ને પછી સાયર કાઢવાની હે અને ઠામ મલકના હે તે પેલા પિંજરું એક ઠામ હે ને તે બધે ભેરા કરે અને મેં કીધું વિસરે નાખા અને પછી કંઈ મેં સડા તે પાછી કાંઈ નહીં. ને અમારે તો મારા ગીત તો કાયમ ભી હું ગાવતી જ હોય. જો આખી દાણ ભરે ગઈ હતી એટલે દાણ બધું બધી ભીહુંનું દાણ ભરે ને કમ્પ્લીટ કરી લીધું હતી. હવે ને સ્ટેન્ડને આ મૂકી દે અને બાકસની પણ મૂકી દે અને એક એક વસ્તુ હારવી ચાલુ કરીને તે હારે એવી. ને આપણી જાય ખેતરમાં હે ને મજૂર આજ એકદમ અસલની વર આપી દીધી. આગાહી તો જો કે બહુ જ હે હુતી, પણ આજ કાંઈ એટલે વરસાદ જેવું લાગ્યું નહીં ને વરસાદ હુતોય નહીં. ખેતરમાં હે ને મજૂર નેદવા આવ્યા હતા તે હાલો આપણે જરાક અને રૂપારી અસલને નેદતા જાય ને તે અસલ ચોખ્ખી થતી જાય. એ આઈ હે ઝૂમ કરીને નહીં દેખાય, હેઠલા હેઠા ખેતરમાં હે ત્યાં ને દેહી ને એવું હે ને લખમણી થોડું કામ હતું તે એ આગળ બસ ભાણવેર ગયા અને હું ધીરે ધીરે ચાલુ કરી દે ને તો એ તો મોડો આવી હે તો દોવાનું પાછું ખોટી ન થવું પડે ને વેલું તૈયાર થઈ ગયેલું હોય તો દોવા બેહવા જાય ને બેહી જવા થાય. અને તડકો એટલે અત્યારે હે ને વિચિત્ર પ્રકારનો તડકો પડ્યો, ખબર નહીં. હાલો ઊભા થાવ. ને એવામાં હે ને આગળ અસલનું બધું હમું નમૂન ઊભી થઈ જાવ. હાવ દડે પડ્યા, હાવ માદણા કરે કરે ને તે પેલા હે ને ભૂકી ભરે ને ભૂકી સાટે નાખી ને પછી પાવડો મારી તે આખું હરખું ભેગું થતું જાય ને તો પછી કાંઈ નહીં. માથે પણ બાંધી લીધું તે મેં કહ્યું માથામાં હે ને પૂંછડાને મારે તો ઘડી ઘડી કાંઈ નહીં. અને સાયર કાઢવાની હતી, પેલા હું ઠામ વિસરેલા ને પછી કામ કરીએ. જો તો રૂપાળ હે ને વાહિંદા બધાય કરી નાખ્યા અને અસલની આખી ભીહુંની પણ બધી ફૂલ ફટાક જેવી નવરાવે નાખ્યું અને નાહી ધોઈ હવે હે ને હાવ કમ્પ્લીટ થઈ ગયું એટલે દોવા બેહવું મારે. અને આજે હગો હે ને એ ભાણવેર ગયો, લાખો હે નહીં એટલે હું એકલી હતી. હવે ફટાફટ ધવાડી કરે અને બેહે જા તે વેલરિયું દોવાતિયું થાય. અને જો આપણે દોવા બેસીએ ને એટલે બે જણા દોતા હોય ને પછી એક જણું દોવામાં હોય ને એટલે આજ પૂરી થાય. ઓલી મોટી ભીંસ છે ને અમારી આંગળીવાળી એ આણી ધક્કો મારે ને એટલે નાખી દે માથે, એટલે એ હે ને હાવ બીતા બીતા દોવાનું થાય. પણ તોય હજી તો આ તો વાંધો ને કે હે ને બહુ જગ્યા હે તબેલામાં અને એટલી હાકડને જ નકર ભીહા ભીહી હોય ને તો આપણે ખૂંદે લઈએ, એટલે કારક પગ બગ મૂકવાની બીક રીએ એ. તો હારું હાલો પહેલાં હું ધવાડી કરી દઉં.
અમે આ કામ કે બોલ તબેલો જોવા.
તે હે રાજુ કાકા, તબેલો જોવા નતા આવ્યો? જો કાયમ આપણા વિડીયામાં કોમેન્ટ કરતા હોય ને રાજુભાઈ કારાવદરા, ઈ આ રાજુભાઈ અને એના જમાઈની જીનતી કેતો હોય, મન ઠપકો દેતો હોય, ઈ આ મારા કાકો હે.
જમાઈનું તો ભાઈ પેટમાં બારવું પડે.
હા, આંગ જ જમાઈ રહ્યો તારે.
હા.
હા, તો કે મજામાં રાજુ કાકા?
મજા મજા.
કામ વરસાદ પાણી કીએ?
ઠાવકો હે અટાણે તો વાંધો ને.
હા, નેદણા બેદણા થઈ ગયા ને?
હાવ નહીં બીજા.
તો આવો બોરસલિયું લઈ જા, પરવા આવ્યા તા એના નજી.
આવું તો આમાં તું કંઈક રોપડા ને ઉજેર તો પછી આવી.
મલક હે.
આ તે કામ.
અને મારા કાકાની હે ને હગાઈ થઈ ગઈ અને હગાઈ મારી માસીની જ કરી, એટલે મારે તો બેવડી હગાઈ થઈ.
હા.
મોહોય થયો ને પાછો મારા બાપાનો મોહી આવ્યો હતો, એટલે મારા કાકો આવ્યો હતો, એટલે બે હગાઈ થઈ. એટલે રાજુ કાકા ફાટાણા પેડા લઈને આવી તાર થાય.
બે. હા, પાછા બોરસલી લેવા આવી તો જ લેતા આવે.
પાકું હો.
પાકું પાકું.
હા, એટલે હું વાટ જોવા હે મારા કાકો મને કેવા પેડા ખવડાવે.
ના ના ના, એને હા ભાઈ, બોરસલી નો ભાવ પ્રમાણે પેડા ભર દે.
હમ.
આના હેઠળ 800 રૂપિયા છે તો એટલે કે અડધો કિલો પેડા નો નડે ને.
હમ.
બોરસલી હાથું ભરાઈ જાય ને. એટલે
હમ.
કી હે તો ખિસ્સામાં કાઢી પેડા ને.
હા, તો ન ઈ તો જબલું મોટરસાયકલ ટીંગાળે રાખી કીવા કે રોપ હે.
હા, ઈ પ્રમાણે તાર.
તો ખોદ આવી છે તો બે ત્રણ પેડા જડીએ. સારા જો રોપડા પાંચ સાત નીકળીએ તો કિલો એકનું કંઈક કરીએ.
હા હા, અને હું હે ને વિવાહ કરવા મહિનો દી અગાઉ આવી, ભીહું લેતી આવી.
એટલું લેવી તો તમારે એટલો પૂછો પાળો વાળી જવું છે ઠેલા.
જ્યાં માવી ત્યારે આવી રીતે કરે કામ છોકરાઓને.
એ જાલની ભરાઈ છે ને ગમે નાથી કીક કરી.
આ તારે દૂધ નહીં લેવું પડે, ઘોરવું નહીં લેવું પડે.
એના હાથે હાચી વાત.
હા, એ વાત.
આ આવવા દીજે બે મહિના અગાઉ.
કોરું સારું થઈ ગયું.
આ તો આ ઘીનો યાગો કરી લી હો.
ઢોરું ચાલુ થઈ જાય.
હા, અરે હા.
ઈ તો એ આવવા દીજે ને હાલ ને કોઈ મહિને બે મહિના અગાઉ.
હા, તે તો મહિનો દી અગાઉ પાકું કે
આ તો હું ભૂલે જ દૂધ નો લાભ
કોઈને તુંય થોડોક રે અને આમાં તબેલામાં કામ કરે તો દોતા નહીં કે જાય ને પછી મારે મોહીને ઉપાધિ નહીં.
હા, એ વાત.
ઈ વાત હાચી.
હા
ઈ તો થોડાક દી બે મહિના અગાઉ આવવા દીજે, કઈ
હા.
હા, તે પાકું, હાલો.
વાંધો નહીં. કીવાક રોપ છે.
કામ તમારે ભેટકડીને દાયરો કરે.
ડાયરો મજા કરે બેઠા.
હમ. હા, ને હમણાં તો કીધું ને નહોતો આવ્યો ને.
જાજ્યો ટાઈમ છે. આ તબેલો કર્યો તો દૂર નથી આવ્યો ના.
અમે તબેલો ને કર્યો પછી નતો આવ્યો. હમ. હમણાં તારા ઓલા સખો ને વયા ગયા ને,
સખે તો દગો દે દીધો. અટાણે બોરસલી ટાણે સાંભળે કે ઉપાડે દે ગો તે ને દુખી.
અને મારા મામા બે હે ને હમણાં લંડન ગયા ને, તી આણા હારાય થાય ને મામાના દીકરાય થાય ને મારા મામા થાય, અમે બધા હે અંદરો અંદર.
હા હા,
તી ઈ ઓલે ફેરે મારા મામા પાસે જાણી મારા કાકે આખી બોરસલી ગોડાવી હતી.
હવે સાંભળે છે કે આ બોરસલી ટાણે કાં જરાક નરવા રહ્યા મારા જેવા એટલે
હા
ગોતવામાં
ઉપાડેલી ગઈ ગા જમાય તો ટીંગાય રે પાળમાં.
હા હા, જમાઈ કઈ ન્યાલ ન કરી દેતા.
જમાય ન્યાલ ન કરે.
હા,
ઈ એને હાલો ને બરકેલી પ્લેન
બોરસલી નો ટિકિટ નો ખર્ચો આપે.
ટિકિટ નો ખર્ચો આવી ગયો.
હા.
દેખે તું.
લગભગ હાજો બગીચો થઈ જાય વાડીમાં. ટિકિટ બદલી પીક કરી આડા
હમ.
તે તું આગલે દી કરજે તો હું પેડા લેતો આવા. એટલે બે થઈ જાય.
હા.
હો?
પેડા નો ભૂલતો.
ના, ઈ નહીં ભૂલો.
હા.
એટલે આગલે દી કરજે, ના કેવું છે ના અડધો કિલો નથી દેતા. આણે 2 વર્ષ થયા વાતું કરે ફાટાણાના ખાવા.
એટલે હું કહેતી ને કે રાજુ કાકા હગાઈ થઈ જાય તો હું ફાટાણાના જ પેડા ખા હી.
બહુ ગધેડો કરજે મકા પેડા દે કોઈને.
ના ના, કોઈ નહીં, ગધેડો નથી કરતી, વિડિયામાં જ આવીએ.
ઓલે પાછું મારા માથે રમ સજ બોલી. મારે પા હગા જાજે ને. ઓલી કોરો ઓલ્યા.
મોહિયાઈ.
બકરી ઉડી ગયા.
હા હા, નીકળે. હા, આવજો.
ફોન કરજે.
હા, તા આવજો. હા.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મહેમાન આવ્યા હતા તે જરાક આવો કરે ને ભાગે ગા.
હા, આવું કરે.
લાફા મારે.
હા, તાર હોહરો હતો ને?
હા, હું તો હહરો.
હા, ઝીણકો હોહરો.
ઝીણકો હહરો હે. હમણાં નવી નવી હગાઈ ની કરી.
હા હા, વિવાહ આવી આપણી હમણાં.
હા, વિવાહ આવી.
હા, હમણાં તો નહીં આવે પણ હા, પરવા કદાચ આવી હે.
કદાચ.
અને રાજુ કાકો હે ને મારા બાપુનો મોહિયાય થાય અને મારી માનો હગો ફૂઈનો દીકરો થાય, એટલે બધાય અમે હે ને અંદરો અંદર હે ને એટલે. અને રાજુ કાકાને લગભગ વિડીયામાં કોમેન્ટ હોય જ ને રાજુ કાકાને મારા વિડીયો હાટું તો એ વાટ જોવાને બેઠો હોય. લાઇટું કરી દે ને મોટર ચાલુ કરી દે. વાટ જોવાને બેઠો હોય ને રાજુ કાકો હે ને તબેલો ને બનાવ્યો ને પછી નહોતો આવ્યો તે આજે ઈ તબેલો જોવા આવ્યો હતો. ને કાલે ઓલા મહેમાન આવ્યા હતા ને તે ઈ કે બહારથી તબેલો જોવા આવવા માણસની પરવાર આવે, હું તો એટલે હતી કે મને કે ત્યાંથી નતો આવતી પરવાર, કે આજ તમારે કે ડોકું તાણવા આવવું હતી. તે પછી રાજુ કાકો તબેલો જોવા આવ્યો હતો. તો હાંજના હે ને 10:30 વાગે ગામે વ્યારા બિયારા કરે અને પરવાર્યા ને આગળ બસ મેં ઠામનું પિંજરું હતું તે ઠામ ધોવા લીધા ને હે બસ આગળ ગમેણમાં હે ને પગ માર્યો અને વ્યવસ્થિત બધું કોઈ ખાઈ ગયું હોય ને કોઈને બાકી રહે ગયું હોય ને હે ને અટાણ પગ મારી દઈએ ને તો અસલ હરખું ખાઈ જાય એવા હાટું પગ માર્યો. અને હે બસ આપણે આજનો વિડીયો આજ એન્ડ કરવાનો ટાઈમ આવે ગયો તો આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.